નમસ્કાર મિત્રો, Job Sarita YouTube channel પર આપ સૌનું ફરીવાર એક નવા વિડીયોમાં દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ કે રેલવે વિભાગ દ્વારા એક મોટી ભરતી બહાર પાડવામાં આવી છે, તેના નોટિફિકેશન વિશે આ વિડીયોમાં વાત કરવાના છીએ. તો વિડીયો તમે પૂરેપૂરો જોજો અને જો તમને આ વિડીયો સારો લાગે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો મિત્રો, આ ભરતી બહાર પાડનાર સંસ્થા છે તેનું નામ છે રેલવે રિક્વાયરમેન્ટ બોર્ડ, એટલે કે rrb દ્વારા આ ભરતી બહાર પાડવામાં આવી છે. પોસ્ટનું નામ આપણે જોઈએ તો પોસ્ટ છે તે ગ્રુપ સીની છે, લેવલ 4, 5 અને 6 માટે. તેમાં પહેલી ભરતી છે તે ટિકિટ ક્લાર્ક માટેની છે, ટીસી માટેની. બીજી ભરતી છે તે જુનિયર ક્લાર્ક કમ ટાઈપિસ્ટ, ત્રીજું છે જુનિયર ટાઈમ કીપર, ચોથું છે ટિકિટ કલેક્ટર ને પાંચમી જે પોસ્ટ છે તે કોમર્શિયલ ક્લાર્ક માટેની ભરતી છે. ટોટલ વેકેન્સીની વાત કરીએ તો 9500 પ્લસ વેકેન્સી ઉપર ભરતી થવાની છે. ત્યારબાદ આપણે એપ્લાય કરવાનો મોડ જોઈએ તો તે ઓનલાઈન એપ્લિકેશન તમારે કરવાનું રહેશે અને કોણ કોણ કેન્ડિડેટ આ ભરતી માટે એપ્લાય કરી શકે તો તેના માટે ઓલ ઇન્ડિયાના કેન્ડિડેટ છે તે આ ભરતી માટે એપ્લાય કરી શકે છે. ત્યારબાદ હવે આપણે જોઈએ કે ટીસી રિક્વાયરમેન્ટ માટેની સેલરી શું છે, તો તેના માટે સેલરી હશે 21,700થી લઈને 81,000 સુધીની તમને સેલરી મળવાપાત્ર છે. સિલેક્શન પ્રોસેસની વાત કરીએ તો સીબીટી એટલે કે પહેલાં તમારે કોમ્પ્યુટર બેઝ ટેસ્ટ આપવાનું રહેશે, ત્યારબાદ પીઈટી ટેસ્ટ આપવાનું રહેશે, ત્યારબાદ મેડિકલ ટેસ્ટ અને ચોથું છે ડોક્યુમેન્ટ વેરિફિકેશન. આટલી તમારે સિલેક્શન માટેની પ્રોસેસ કરવાની રહેશે.
રોહિત શર્મા 12માં ગયો. સ્ટાર્કી યોર્કર નાખીને ડાયરેક્ટ બોલ્ડ જ કર્યો. હા, બોલ્ડ જ કર્યો.
હવે આપણે રેલવે રિક્વાયરમેન્ટ માટેની એક્ઝામની પેટર્ન છે તે જોઈએ તો પહેલાં તમારે 40 માર્કનું છે તે જનરલ અવેરનેસ માટે રહેશે, ત્યારબાદ 40 માર્કનું એરિથમેટિક રહેશે, 40 માર્કનું ટેકનિકલ એબિલિટી રહેશે, ત્યારબાદ રિઝનિંગ એબિલિટી છે તે પણ 40 માર્કનું અને જનરલ ઇન્ટેલિજન્સ તે પણ 40 માર્કનું, ટોટલ 200 માર્કની ટેસ્ટ રહેશે અને તમારે 2 કલાકની અંદર તમારે ટેસ્ટ પૂરી કરવાની રહેશે. ત્યારબાદ એજ લિમિટની વાત કરીએ તો મેક્સિમમ સોરી ત્યારબાદ એજ લિમિટની વાત કરીએ તો મિનિમમ એજ છે તે 18 વર્ષની હોય છે અને મેક્સિમમ 32 વર્ષની જે છે તે જ રહેશે અને એજ રિલેક્સેશન એ તમને મળવાપાત્ર રહેશે જે પણ નિયમાનુસાર. એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો candidates should have passed 12th and any graduation in relevant discipline from regarding board or institute or university. તો તમારે આ જે નોટિફિકેશન છે તેમાં તમારે તો તમારે rrb ની જે વેબસાઇટ છે, ઓફિશિયલ વેબસાઇટ, તેના પર તમારે નોટિફિકેશન વાંચી અને તેના પર તમારે એપ્લિકેશન કરવાનું રહેશે. ત્યારબાદ તમે એપ્લાય કઈ રીતે કરી શકશો? તો તમારે ઓફિશિયલ નોટિફિકેશનને વાંચી અને તેની ઓફિશિયલ વેબસાઇટ છે તેના પર જવાનું રહેશે. વેકેન્સી આવશે તેના પર ક્લિક કરવાનું રહેશે અને ત્યારબાદ નાવ રજિસ્ટ્રેશન your self, ત્યાં તમારે રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. પર્સનલ ડિટેલ અને એજ્યુકેશન ફી બધું તમારે ભરવાનું રહેશે. ત્યારબાદ ફોટો અપલોડ કરવાનો રહેશે, સિગ્નેચર અપલોડ કરવાનું રહેશે અને
કેવડો પૂછે?
ઓફલાઈન વેકેન્સી માટે તમારા બધા ડોક્યુમેન્ટ છે તે કેરફુલી એટેચ કરવાના રહેશે. ત્યારબાદ જે સ્પીડ પોસ્ટ ત્યારબાદ તમને જે એડ્રેસ આપવામાં આવે ત્યાં તમારે નોર્મલી સ્પીડ પોસ્ટ દ્વારા મોકલી દેવાનું રહેશે. ત્યારબાદ ઓનલાઈન તમારે ફી ભરવાની રહેશે. ક્રેડિટ કાર્ડ, ડેબિટ કાર્ડ અથવા તો નેટ બેન્કિંગથી તમે જે ફી છે તે ભરી શકશો. Keep your eyes and this website updating admit card and exam date. તમારે એડમિટ કાર્ડ અને એક્ઝામ ડેટ જ્યારે વેબસાઇટ ઉપર આપવામાં આવે ત્યારે તમારે સતર્ક રહેવાનું રહેશે અને ત્યારબાદ તમારે વેબસાઇટની અવારનવાર વિઝિટ કરતા રહેવું છે. જ્યારે પણ અપડેટ કરવામાં આવે કે તમારું એડમિટ કાર્ડ અને એક્ઝામ ડેટ તે તમારે જોવાનું રહેશે. હવે ઇમ્પોર્ટન્ટ ડેટની વાત કરીએ તો તે છે સ્ટાર્ટિંગ ડેટ છે એપ્લાય માટેની, તે જુલાઈ 2024 છે અને લાસ્ટ ડેટ એપ્લિકેશન ઓનલાઈન તેની ઓગસ્ટ 2024 છે. આ બે તારીખ છે તેની વચ્ચે તમારે એપ્લાય કરી દેવાનું રહેશે અને આની જે ફિક્સ ડેટ છે તે હમણાં ટૂંક સમયમાં આવી જશે, તે તમને અપડેટ મળી જશે. તો વિડીયો સારો લાગે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો આ સાથે આજનો વિડીયો પૂરો કરું છું. મળીએ નવા વિડીયો નવી ભરતી સાથે. જય હિન્દ, જય ભારત.